નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કપાસમાં યુરિયા ખાતર ક્યારે નાખવું જોઈએ, કેટલી માત્રામાં નાખવું જોઈએ અને કેટલી નાઇટ્રોજનની જરૂરિયાત પડે એ વિશે આજે આ વિડીયાની અંદર આપણે વાત કરીશું. યુરિયા ખાતર એ એક મહત્ત્વની ભૂમિકા ભજવે છે, જેમાં ખાસ કરીને યુરિયા ખાતર રહ્યું એ સાંજના સમયે આપો તો વધારે ફાયદાકારક રહેશે, જે વાયુ મારફતે ઉડી જતું નથી અને રાત્રિના સમયે જે સપ્રમાણમાં એને યુરિયા મળી જતું હોય છે. કપાસમાં સૌથી વધુ પ્રમાણમાં ખેડૂતો જે નાઇટ્રોજનયુક્ત ખાતર એટલે કે યુરિયાનો સૌથી વધુ ઉપયોગ કરે છે. મતલબ કે યુરિયાનો કારણે જે એક તો સસ્તું મળે છે અને બીજા નંબરમાં એનો યુરિયાને કારણે જે કપાસનો વિકાસ સારા પ્રમાણમાં થતો હોય છે. કૃષિ યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે ખાસ કરીને યુરિયા રહ્યું એનો પ્રથમ ડોઝ ક્યારે આપવો જોઈએ? તો પ્રથમ ડોઝની અંદર વાત કરીએ તો જે કૃષિ યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે ખરેખર તો એમોનિયમ ખાતરનો જે ડોઝ આપવાનો હોય છે, પરંતુ એમોનિયમની અંદર એમોનિયમ અને સલ્ફર એ બેનો ઉપયોગ થતો હોય છે, જે એ વધારે પ્રમાણમાં નાખવાનું હોય છે. પરંતુ યુરિયા એકદમ સસ્તું હોવાને કારણે જે એનો પ્રથમ ડોઝ રહ્યો એ ખરેખર 21થી 25 દિવસનો કપાસ થાય એટલે યુરિયા ખાતરનો ડોઝ ફરજિયાત નાખવો જોઈએ. એના કરતાં પણ બેસ્ટમાં બેસ્ટ જે એમોનિયમ રહ્યું એ એક ખાતર નાખો તો એના કારણે જે આપણે કપાસ રહ્યો એ તેલીબિયા વર્ગનો પાક હોવાથી, એનું તેલીબિયા વર્ગનું હોવાથી એમાં ઉત્પાદનની અંદર અને તેલની ટકાવારીની અંદર ઘણો બધો ફાયદો જોવા મળશે. પરંતુ યુરિયા જે ખાસ કરીને જે 21થી 25 દિવસની અંદર થાય એટલે એની અંદર ફરજિયાત જે આપણે કીધું કે એની અંદર યુરિયા આપણે પ્રથમ ડોઝ આપવો જોઈએ. યુરિયાની અંદર કેટલું 46% નાઇટ્રોજન હોય છે, જે 100 કિલોએ 46% આપણને નાઇટ્રોજન મળતું હોય છે. સામાન્ય રીતે જુઓ કે વાવણી પછી એટલે કે વાવણી થયા પછી 21થી 25 દિવસનો કપાસ થાય ત્યારે ફરજિયાત એક વીઘાની અંદર એટલે કે 19 કિલોની આજુબાજુ એને યુરિયા આપવું જોઈએ. એવી જ રીતે જે બીજો ડોઝ કીધો એ પણ 21થી 25 દિવસના ગાળે જે યુરિયા ખાતરનો બીજો ડોઝ આપવો અને એવી જ રીતે યુરિયા ખાતરનો ત્રીજો ડોઝ અને એવી જ રીતે 21થી 25 દિવસનો કપાસ થાય એટલે યુરિયાનો ચોથો ડોઝ. તો આવી રીતે એ 4 સ્ટેપની અંદર યુરિયા ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે સમયસર યુરિયા ખાતર નાખો, જેથી આપણે જે કપાસની અંદર જે ધાર્યું ઉત્પાદન લેવું હોય તો મળી શકે છે.
ત્યાર પછી જે એમોનિયમ સલ્ફેટની વાત કરીએ તો એ એકદમ નાઇટ્રોજન અને સલ્ફર બંનેનું પ્રમાણ એમાં હોય છે, એટલા માટે થઈ અને એનો ઉપયોગ પણ